નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરની મુખ્ય બજારમાં આવેલી દુકાનોમાં ચોરી કરનાર બે શખ્સની પોલીસે મુદ્દામાલ સાથે dharapakad કરી હતી. bhavnagar માં આવેલ વોરા બજારમાં એક જ રાતમાં એક સાથે ચાર દુકાનોમાં ચોરીની ઘટના બની હતી. lcb પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ ચોરીના ગુનામાં સંડોવાયેલા ભગાતળાવ વિસ્તારના બે શખ્સને ઝડપી લઈ રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 48,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બંને શખ્સોએ અગાઉ પણ મુખ્ય બજારમાં આવેલ એક દુકાનમાં ચોરી કરી હોવાનું પોલીસને જણાવ્યું હતું.